છોકરીઓ, તમારા આગળ આ ત્રણ લાઈન દોરી છે ને પત્તાની મેં કરી છે, એ લાઈનમાં હું કહું ને એ પ્રમાણે આગળ કહું તો આગળ કૂદકો મારવાનો ને પાછળ કહું તો હા પાછળ કૂદકો મારવાનો. કૂદકો ધીમેકથી મારવાનો છે, તમે લાગો નહીં અને પડે નહીં. હાલો તો આગળ આવો તો. કાવ્યાબેન પાછા વ્યા જાઓ પાછા. બસ. હાલો, હજી એક વખત આગળ આવો તો. હાલો, પાછળ જાઓ તો એક વખત. બસ. આગળ આવો તો. સરસ. હજી આગળ આવો. પાછળ જાઓ તો એક વખત. બસ. હજી એક વખત પાછળ જાઓ. હજી એક વખત પાછળ જાઓ. તમે મેન લાઈનમાં આવી ગયા. હાલો, આગળ આવો પાછા. હજી આગળ. કાવ્યા, આ બધા કરે ને આરે ધ્યાન રાખતા રાખતા જોવાનું છે દીકુ. હજી એક વખત આગળ. સરસ. હાલો, કૂદકો મારીને પાછળની લાઈનમાં જાઓ. હજી એક વખત કૂદકો મારો. હજી એક વખત કૂદકો મારો. હવે કૂદકો મારીને આગળ આવો. છૂટ્યું છૂટ્યું ઊભી રહ્યો. કાંઈ વાંધો નહીં. પેલા છૂટ્યું છૂટ્યું ઊભી રહી જાઓ. કાવ્યા, લાઈનમાં હરખી સીધી ઊભી રહી જા દીકુ. સાઈડમાં, હજી સાઈડમાં કાવ્યા. આ ધૂલી, આ બાજુ તું થોડીક ઊભી રહી જા છૂટી. બસ, સરસ. હાલો, હજી એક વખત કૂદકો આગળ મારો. હજી આગળ, પાછળ, આગળ, આગળ, પાછળ, આગળ, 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 પાછળ, આગળ, પાછળ, આગળ, આગળ, આગળ. એક જ વખત પાછળ જવાનું છે. એક વખત પાછળ જાઓ. પાછળ. હજી એક વખત પાછળ. સાવ પાછળ. આગળ, પાછળ, આગળ, આગળ, પાછળ.
હાલો, એક લાઈન આગળ આવો. હજી એક વખત આગળ આવો. હજી એક વખત આગળ આવો. એક વખત પાછળ જાઓ. હજી એક વખત પાછળ જાઓ. હજી એક વખત પાછળ જાઓ. આગળ આવો. પાછળ જાઓ. પાછળ. આગળ. પાછળ.
એમની આમ પાછું જવા.
આગળ. હજી આગળ. હજી આગળ. પાછળ. હજી પાછળ. આગળ આવો. હજી આગળ આવો. હજી એક લાઈન આગળ આવો. સરસ.